નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય ન્યૂઝ ડિજિટલ અમદાવાદ. અમદાવાદમાં અત્યારના વિભિન્ન સોસાયટીઓમાં ગરબા થતા હોય છે. અત્યારના આપ જોઈ રહ્યા છો સુભાષ બ્રિજ જનકપુર સોસાયટીના ગરબા છે, જેમાં લોકો મન મૂકીને ગરબા રમી રહ્યા છે, ગરબા કરી રહ્યા છે. અને આપ જોશો કે જે સોસાયટીમાં ગરબા કરવાની જે મજા છે એ પાર્ટી પ્લોટોમાં નથી, કારણ કે તમે અહીંયા આગળ ગમે ત્યારે ગરબા કરી શકો છો, ગમે ત્યારે ઘરે જઈને આરામ બી કરી શકો છો, સૂઈ શકો છો અને સવારના વહેલા ઉઠવું હોય તો એના માટે આવવા જવાનો બી કોઈ ખર્ચો નથી થતો અને તમે પોતાની સોસાયટીમાં રહી અને માતાજીની જે સ્થાપના કરેલી હોય એમાં ગરબાનો પૂરો આનંદ લઈ શકો છો. એવી જ એક આ સોસાયટી પલ એપાર્ટમેન્ટ શ્યામલ પાસે આવેલી છે, જેમાં લોકો ગરબા બેસીને ગાય છે, જે પારંપરિક રૂપ છે આપણું. આપ સાંભળો. માતાજીનો અદ્ભુત શૃંગાર કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે અહીંયા આગળ જે ગાર્ડન છે, ગાર્ડનમાં માતાજીની સ્થાપના કરવામાં આવી છે અને પલ એપાર્ટમેન્ટના લોકો અહીંયા આગળ સાંજના જે ગરબાનો ટાઈમ છે ત્યારે આરતી કરે છે અને પ્રસાદ વિતરણનો કાર્યક્રમ થાય છે. ત્યારબાદ મન મૂકીને ગરબા રમે છે, માતાજીની આરાધના કરે છે. આપ જુઓ છો, લોકોમાં ઉત્સાહ એટલો બધો છે કે અહીંયા આગળ આખા સોસાયટીના લોકો અહીંયા આગળ બેસી અને ગરબા કરે છે, ગરબા રમે છે. આપ જુઓ, ઉત્સાહ છોકરાઓમાં છે અને વડીલોમાં પણ છે, કારણ કે વડીલો પણ ત્યાં આગળ બેસી અને ગરબા સાંભળે છે, ગરબા જુએ છે.
નામ અલ્કેશ ચોકસી છે. મારી સોસાયટીનું નામ પલ એપાર્ટમેન્ટ છે. છેલ્લા લગભગ 15થી 16 વર્ષથી અહીંયા ગરબા થાય આવેલું છે. પલ એપાર્ટમેન્ટ રાજીવનગરની પાસે છેલ્લા 15 વર્ષથી અમારે ત્યાં ગરબા થાય છે અને 15 વર્ષથી નવચંડી હવન પણ થાય છે એની અંદર.
બીજા કયા કયા કાર્યક્રમ કરો છો તમે અહીંયા?
અમારે દરેક ફેસ્ટિવલ અહીંયા સેલિબ્રેટ થાય છે એની અંદર.
ગણપતિ છે, ગણપતિનો તહેવાર છે, 31st December છે, દિવાળી છે, બધા સેલિબ્રેશન થાય છે અને છોકરાઓ એક્ટિવિટી પણ સારી કરતા હોય છે. નવરાત્રિ ધામધૂમથી થાય છે.
આ સોસાયટી કેટલા વર્ષથી તમે આ કામ કરી રહ્યા છો?
અમે લગભગ છેલ્લા 17 વર્ષથી, 2008થી બધાને જે પોઝિશન મળ્યું છે અને લોકો અહીંયા રહેવા આવ્યા છે ત્યારથી અલગ અલગ પ્રોગ્રામ્સ કરીએ છીએ. અમે છોકરાઓ જોડે રંગોલીનું આયોજન બી કરાવવામાં આવ્યું છે. ઇવન દીવા પેઇન્ટિંગનું, ડ્રોઈંગ કોમ્પિટિશન કરો કે બાળકોને સ્ટેજ પ્રિપેર કરવા માટે ગણપતિ દાદાનું, દિવાળીનું છે, મીઠાઈનું આયોજન છે, ચેરમેન છે, અમારા સેક્રેટરી છે, અલગ અલગ પદ પર અલગ અલગ લોકો રહ્યા છે, પણ બધા સંપથી સારી રીતે રહેવા, વ્યવસ્થિત રીતે ઓર્ગેનાઇઝ કરવાની ઈચ્છા રાખીએ છીએ. આ વર્ષે પણ અમે લેડીઝે આ બધું ઓર્ગેનાઇઝ કરવાનું વિચાર્યું છે અને અમે લગભગ 5થી 6 લેડીઝ છે અને આ વર્ષે અમે લોકો ઓર્ગેનાઇઝ કરેલું છે આ.
સોસાયટી છે અને ત્યાં આગળ લગભગ 2008થી અહીંયા આગળ કન્ટિન્યુ ગરબા થાય છે.
આ અહીંયા આગળ 404 બ્લોક છે અને ચાર બ્લોકના લોકો અહીંયા આગળ ગાર્ડનમાં માતાજીની સ્થાપના કરે છે. ગણપતિ ઉત્સવ બી ત્યાં મનાવે છે અને ગરબા માટે જે ચોક જોઈએ તો ચોકનો ઉપયોગ અહીંયા કરે છે. આપ જોઈ શકો છો કે ખૂબ સુંદર રીતે અહીંયા આગળ ચોકને ડેકોરેશન કરેલું છે. ઉપર નીચે બે બાજુ ડેકોરેશન કર્યું છે. નીચે તમને પગમાં બી ના વાગે અને માતાજીના ગરબા જે આપણે વગર ચંપલે પારંપરિક રૂપે કરવા જોઈએ એવી રીતે અહીંયા થતા હોય છે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે પલ એપાર્ટમેન્ટથી અમદાવાદથી અલ્પેશ શાહ.